હાસ્ય નિબંધકાર જ્યોતીન્દ્ર દવે. જ્યોતીન્દ્ર દવે લોકપ્રિય અને સાહિત્યકાર પ્રિય એવા સાહિત્યકાર છે. લોકપ્રિય તો ઘણા થઈ શકે, પણ લોકપ્રિય થઈ અને સાહિત્યકાર પ્રિય થવું એ બહુ ઓછાના નસીબે હોય. તમને કોઈ વ્યક્તિ એકલી બેસીને ખડખડાટ હસતી દેખાય અને તમને એવું લાગે કે ગાંડી છે, તો નજીક જઈને જોજો, એ નક્કી જ્યોતીન્દ્ર દવેનો કાં તો અશોક પારસી હતો, કાં તો મહાભારત એક દ્રષ્ટિ, કાં તો મારી વ્યાયામ સાધના, કોઈ એકાદ નિબંધ એ વાંચતો હશે, એ ગાંડો નહીં હોય. આટલી હદે જ્યોતિન્દ્રભાઈના નિબંધોનો પ્રભાવ પડે છે માણસ પર. એમનું જે હાસ્ય છે એ નિર્દોષ અને નિર્દંશ હાસ્ય છે, ડંખ વગરનું હાસ્ય. એમના લેખોમાં આળસ એ ઉત્તમ ગુણ છે, સ્વાશ્રય નિરર્થક છે, માણસ મહત્વનો નથી, નામ જ મહત્વનું છે, ચૂંટણી ચટણી જેવી છે, કારણ એટલી જ સ્વાદિષ્ટ છે. આવું બધું સાબિત કરવા માટે એ દલીલો પર દલીલો ઝીંકતા જાય છે, પણ આ બધાના અંતે એ સાબિત એટલું જ કરતા હોય છે કે સત્ય એ માત્ર તાર્કિક દલીલોથી ઘણું ઊંડું છે. મોપાસા કે ઓ હેનરીની ટૂંકી વાર્તાના આખરના વળાંક જેવો વળાંક નિબંધોમાં આપી લેખક અદૃશ્ય થઈ જાય છે અને આપણને વિચારતા કરી મૂકે છે. દાખલા તરીકે મારા પૂર્વજો, એક વાક્ય લખે છેલ્લે કે બેઉ બાજુના અમારા પૂર્વજોમાં એક વસ્તુ સામાન્ય હતી કે એ બંને પરણેલા હતા, અને નિબંધ પૂરો થઈ જાય. તમે વિચારતા જ રહો કે પરણેલા હોય તો જ પૂર્વજો હોય, તો એ ખડખડાટ હાસ્ય તમે સમજો પછી તમને આવે. જ્યોતીન્દ્ર દવેના હાસ્યરસની સૃષ્ટિ વિશાળ છે, એમાં વૈવિધ્ય છે, એમનું નિરીક્ષણ તીક્ષ્ણ અને દૃષ્ટિ સૂક્ષ્મ છે, પણ એમાં ક્યાંય દ્વેષ નથી, કટુતા નથી, ડંખ નથી. કડવા ન લાગે છતાં સાચી વાતનું ભાન કરાવે એવા એમના વાગ્બાણ, શબ્દબાણ છે. જ્યોતીન્દ્ર દવેનો વિનોદ શુદ્ધ જીવનલક્ષી વિનોદ છે. ભદ્રમ ભદ્રની અંદર જે વિનોદ હતો એ પાત્ર કે પ્રસંગને અનુલક્ષીને એની અંદર હાસ્ય પ્રવર્તતું હતું, અને ભદ્રમ ભદ્રની અંદર અમુક વર્ગ કે અમુક વ્યક્તિને લક્ષ્ય બનાવવામાં આવેલ, એ જાણીતી વાત છે. ગાંધી યુગમાં આ હાસ્ય વૃત્તિનિષ્ઠ બન્યું, વ્યક્તિનિષ્ઠ ન રહ્યો, અર્થાત એ હાસ્યનું સ્વરૂપ વિશાળ બન્યું.
મનુષ્યમાં રહેલી નિર્બળતા, વિચિત્રતા કે વિસંગતિ હવે હાસ્યનો વિષય બની, પણ એને તિરસ્કારવાને બદલે હવે ઘણું ખરું સમભાવપૂર્વક જ્યોતીન્દ્ર જેવા તેને હસી કાઢે છે. અતિશયોક્તિનું પ્રમાણ ઓછું થાય છે અને હાસ્યમાંથી અસ્વાભાવિકતા કે અસંભવિતતા દૂર કરી જ્યોતીન્દ્ર દવેએ. જ્યોતિન્દ્રની નજર સતત હાસ્ય ઉત્પાદક શબ્દ, વિચાર કે પ્રસંગની શોધમાં રહે છે. હાસ્યના અનુષંગે આવતું ચિંતન, માર્મિક વિચાર જરાય ભારે લાગતું નથી. લેખકે ફિલસૂફી, તર્ક, રસશાસ્ત્ર ને વ્યવહાર જ્ઞાન એને એ બધાનો ઉપયોગ હાસ્ય નિષ્પન્ન કરવા માટે કર્યો છે, છતાં એમના કોઈ નિબંધમાં ભારેખમપણું પ્રવેશતું નથી. સામગ્રીના રૂપાંતરણમાં જો કળા સમાયેલી હોય એવું આપણે કહેતા હોઈએ તો જ્યોતીન્દ્ર દવે બહુ મોટા ગજાના કલાકાર છે. સાવ તુચ્છ વિષયમાંથી, સાવ તુચ્છ વિષય વસ્તુમાંથી ઉત્તમ ડંખ રહિત નિર્દોષ હાસ્ય તેઓ નિપજાવી શકે છે. ઉદ્દીપક સામગ્રીને હાસ્યરસમાં કઈ રીતે ફેરવવી એ બાબતે જ્યોતીન્દ્ર દવે નિષ્ણાત છે. આમ તો એ પંડિત પેઢીના લેખક છે, બહુ જ મોટા ગજાના વિદ્વાન, છતાં પોતાના જ્ઞાનથી કોઈને આંજી દેવાનો મિથ્યા પ્રયાસ એમણે ક્યારેય નથી કર્યો. પંડિતાઈનો એમના માથે ખોટો ભાર નથી. હા, પંડિતાઈનો ઉપયોગ પોતાના લખાણમાં ખૂબ સરસ રીતે પંડિતાઈને વચ્ચે લાવ્યા વગર જ્યોતિન્દ્રભાઈ કરી શકે છે. હાસ્યરસની નિષ્પત્તિ માટે એમને વિષયની શોધમાં ક્યાંય નીકળવું નથી પડતું. જ્યાં જ્યાં એમની નજર પડે ત્યાં ત્યાં એમને હાસ્યરસની કોઈને કોઈ સામગ્રી દેખાયા વગર રહેતી નથી. ક્ષુલ્લકમાં ક્ષુલ્લક વિષયથી માંડી ગંભીર વિષયને એ હાસ્યનું સાધન બનાવી શકે છે. વેધક દૃષ્ટિ, વક્રદર્શન અને વિશિષ્ટ શૈલી સામર્થ્યને કારણે એમને હાસ્યરસમાં અભૂતપૂર્વ અને અદ્વિતીય કહી શકાય એવી સફળતા પ્રાપ્ત થઈ છે. હાસ્યરસની નિષ્પત્તિમાં જ્યોતિન્દ્રભાઈની બહુશ્રુતતા એટલે કે એમનું પાંડિત્ય પણ ભાગ ભજવે છે.
સંગીતથી માંડીને બંદૂક સુધી અને વૈદિક વૈદકથી માંડીને સ્ટ્રિપ્ટીઝ સુધીની વાત કાઢો તો એ બધા વિષય પર આપણે છક્ક થઈ જઈએ એટલું જ્ઞાન જ્યોતિન્દ્રભાઈ ધરાવતા. મધુસૂદન પારેખના શબ્દોમાં કહીએ તો હાસ્ય ક્ષેત્રે આજે નાના મોટા અનેક જ્યોતિ ઝબકે છે, પરંતુ જ્યોતિન્દ્ર તો એક જ છે. ઉમાશંકરભાઈએ એકવાર કહેલું કે હવે જ્યોતિન્દ્ર એ હાસ્યનો પર્યાય છે. મને હસવું આવે છે એવું કહેવાને બદલે મને જ્યોતિન્દ્ર આવે છે એવું કહેવાનું. તો જ્યોતિન્દ્ર દવે ત્યારે ત્યાં ટપકું મૂકતા કહેલું કે પહેલાં મારી પત્નીને પૂછી જોજો જરા. જ્યોતિન્દ્ર દવે ક્યારેક ખડખડાટ હસાવે છે, પણ મોટે ભાગે સ્મિત લહેરીઓ જગાવી જાય છે. એમના હાસ્યમાં નર્મ એટલે કે wit, W I T, wit છે. એમના હાસ્યમાં નર્મ એટલે કે વિટ છે, તો મર્મ એટલે humour, H U M O U R, humour પણ છે. બુદ્ધિની કસોટી, ચોરોના બચાવમાં, ખોટી બેયાની, પસંદગીની મૂંઝવણ વગેરે નિબંધોમાં નર્મ, તો મુંબઈના ઘાટીઓ, મારી વ્યાયામ સાધના, મહાભારત એક દ્રષ્ટિ, દર્શક સર્વનામ વગેરેનો મર્મ વાચક ભાગ્યે જ વિસરી શકે. તેઓ વિચિત્ર અલંકાર તેઓ વિચિત્ર અલંકાર પ્રયુક્તિ, પ્રતિલેખન એટલે પેરડી, ઠઠ્ઠા ચિત્ર વગેરે પદ્ધતિ દ્વારા હાસ્ય નિપજાવે છે. એમનું હાસ્ય ડંખ વિનાનું તો ખરું જ, પણ કશા આગ્રહ વિનાનું પણ છે. રમૂજમાં કહેવું હોય તો કહી શકાય કે એમના હાસ્યનો પચીસ ટકા ભાગ એમની પોતાની તબિયત અંગે છે, પચીસ ટકા ભાગ કુટુંબ જીવન અંગે છે, પચીસ ટકા મિત્રો માટે અને પચીસ ટકા ઈશ્વર અંગે. એમણે કશું સાબિત કરવું નથી. એમના લેખોમાં આળસ એ ઉત્તમ ગુણ છે. દલીલોથી બધું જ સાબિત કરી શકાય અને એટલે દુનિયામાં જે સાબિત કરવું હોય તે કરવા દલીલો પ્રયોજાતી હોય છે. આપણા માનવજાતના બુદ્ધિ વ્યાપારની અપ્રામાણિકતા લેખક આ રીતે સૂચવે છે, પણ માત્ર સૂચવી જાય છે, વર્ણવતા નથી, અને એટલે જ એ વાત ઝાઝી અસરકારક બને છે. પુસ્તકાલયોની વિરુદ્ધમાં ખૂબ દલીલો કરી પુસ્તકાલયોને પાંજરાપોળમાં ફેરવી દેવા જોઈએ એમ જોરશોરથી સાબિત કરી છેવટે કહે છે, આમ સહેલાઈથી સાબિત કરી શકાય કે પુસ્તકાલયોની આ દુનિયામાં જરૂર નથી, આપણી પોતાની પણ આ દુનિયામાં જરૂર નથી, એ પણ એટલી જ સહેલાઈથી સાબિત કરી શકાય. અને આ મોપાસા કે ઓ હેનરીની ટૂંકી વાર્તાના આખરના વળાંક જેવો વળાંક નિબંધમાં આપી લેખક ગાયબ થઈ જાય છે. આપણને વિચારતા મૂકીને એ ગાયબ થઈ જાય છે. જ્યોતિન્દ્ર દવેમાં સ્થૂળ અને સૂક્ષ્મ બંને હાસ્ય અભરે ભરેલા છે. તમને સ્થૂળ અને સૂક્ષ્મ હાસ્ય એટલે શું એ ખબર હોવી જોઈએ. સ્થૂળ હાસ્ય હાસ્ય એટલે જે ગલગલિયા કરાવીને હસાવે તે, ડાયરાઓમાં કે કપિલ શર્મામાં હોય તે સ્થૂળ હાસ્ય છે. પણ મને શું ખબર કે આ લોકો ખાડાને અખાડો કહેતા હશે, અથવા તો અખાડામાં જવાના મેં ઘણીવાર અખાડા કર્યા છે. આ શબ્દ રમતમાંથી, ચમત્કૃતિમાંથી જે હાસ્ય નીપજે એ સૂક્ષ્મ છે. તમારે જરાક વિચાર કરવો પડે. તમને એ અલંકારનો અર્થ ખબર હોવી જોઈએ કે આ શ્લેષ છે. પછી તમારી અંદર જે હાસ્ય સ્ફુરે એ સૂક્ષ્મ હાસ્ય છે, જેમાં બુદ્ધિની જરૂર પડે. જ્યોતિન્દ્રભાઈમાં સૂક્ષ્મ અને સ્થૂળ બંને હાસ્ય અભરે ભરેલા છે. આથી એ બે વર્ગના વાચકોને સંતોષી શકે છે. દર્શક સર્વનામ નિબંધની અંદર પેલો, પેલી, પહેલો વાળો સંવાદ તમને ખડખડાટ હસાવે. મહાભારત એક દૃષ્ટિ, એમાં પણ તમે ખડખડાટ હસો. પણ મારી વ્યાયામ સાધનાની અંદર તમે મંદ મંદ હસવાના. બાટલીનો બૂચ ખોલવાના પરાક્રમમાં લેખક એક નાના કામમાં આપણને એટલો તો રસ લેતા કરી દે કે જાણે કે હર્ક્યુલસનું પરાક્રમ જોતા હોઈએ એટલો રોમાંચ આપણને થાય છે. ભાગ્યે જ એમની કૃતિઓ એવી હશે જેમાં આવા મુક્ત, પ્રફુલ્લ, કંઈક અંશે સ્થૂળ હાસ્યના એકાદ બે બિંદુઓ અનેકવાર ટૂચકા કે દ્રષ્ટાંત રૂપે ન હોય એવું ભાગ્યે જ બને. ખૂબી એ છે કે જ્યોતિન્દ્રભાઈ પોતે ચિંતનશીલ છે, છતાંય આ હાસ્યની એમની સમૃદ્ધિ આપણને આશ્ચર્યમાં નાખી દે એવી છે. એટલે કે સ્થૂળ હાસ્ય પણ એ નિપજાવી શકે છે. અનેક સ્થૂળ હાસ્યના એવા લેખકોને એ ટપી જાય છે, ચડી જાય છે. સ્થૂળ સાથે સૂક્ષ્મ હાસ્ય પ્રગટાવવામાં પણ જ્યોતિન્દ્ર દવે એટલા જ સફળ રહ્યા છે. હસાવે હસાવે નહીં, પણ માત્ર સ્મિત જ કરાવે, અને કદાચ એ નહીં, મનમાં ચૈતન્યના તરંગ જ પ્રગટાવી રહે એવું હાસ્ય પણ એમનામાં ભરપૂર છે. એમના નથી નામના નિબંધમાં જે પ્રશ્નો જે આપણને પણ થતા હશે તો એમની કૃતિઓનો રસ જુદી જુદી રીતે આપણે જાણી શકીશું. જ્યોતિન્દ્ર કોઈ ચુકાદો આપતા નથી, પણ આપણી શ્રદ્ધાને હચમચાવી જરૂર જાય છે. આપણી પાસે કોઈ વાત મનાવી લેવા એ વાદ વિવાદ નથી કરતા, ઉપદેશ આપવા પણ નથી બેસતા. એ માત્ર પોતાના ચશ્મા આપણને ઉછીના આપે અને આપણને થોડીક વસ્તુઓ બતાવે અને એમની નજરે જગતને જોયા પછી ફરીથી આપણે જગતને આપણી જૂની જડ ઉપર છલ્લી શ્રદ્ધા સાથેની દ્રષ્ટિએ જોઈ શકતા નથી. ઉપદેશ નહીં પણ દ્રષ્ટિ પ્રદાન જરૂર કરી શકે. જ્યોતિન્દ્રભાઈ અજ્ઞાન, યુયુત્સુ, શૌર્યવૃત્તિ, આળસ કે આત્મશ્લાઘાનો બચાવ કરતા હોય છે ત્યારે વાસ્તવમાં તો આ બધાનો વિરોધ કરવા છતાં સતત એનું શરણું શોધતા આપણી અંદરના સભાન કે અભાન મૂર્ખ દંભી માનવનું વાસ્તવ દર્શન કરાવતા હોય છે. કસરતની વાતમાં આપણે બધા એમની સાથે સંમત થઈએ, એનું કારણ કે એ આપણને એ દર્શન કરાવવા માગે છે. આપણી નબળાઈઓ અને અપૂર્ણતાઓ તરફ એ એવી રીતે દ્રષ્ટિ નાખે છે કે હસતા હસતા આપણે જાત દર્શન કરતા જઈએ છીએ. આમ કરવામાં એ ક્યાંય કટુ, કડવા કે આક્રમક નથી બનતા. તત્સમ અને તદ્ભવ ભાષા પરનું એમનું પ્રભુત્વ એમના લેખોમાં ડોકાય છે. એમની સંવાદ કલા એમની શૈલીનું એક આગવું અંગ બની ગઈ છે. વિષય વસ્તુનો વિકાસ કરવાની એમની નિરૂપણ કળા આગવી છે. અનેક આડ વાતો, ટૂચકા વગેરે વચ્ચે લાવી એ પોતાની વાતને વળ ચડાવે છે. અહીં હાસ્ય સહજ છે. મારી મચડીને ઉત્પન્ન કરેલું હાસ્ય જ્યોતિન્દ્રભાઈમાં નથી. એમનો હાસ્યરસ ભદ્દો કે ઉપર છલ્લો નથી, પણ ઊંડો, મર્મવાળો અને સૂક્ષ્મ છે. કટાક્ષ કે ઉપહાસનું તત્વ તેમનામાં બહુ જ અલ્પ પ્રમાણમાં જોવા મળે છે. શુદ્ધ, નિર્મળ, નિર્દંશ અને નિર્દોષ પરિહાસ કહીએ જેને, એ પરિહાસ એમનામાં વધારે છે. અને આ પ્રકારના સૂક્ષ્મ હાસ્યએ એમને અદ્વિતીય લેખક તરીકે પ્રતિષ્ઠા અને પ્રસિદ્ધિ આપ્યા છે. આ બંને સાથે, એટલે કે સૂક્ષ્મ અને સ્થૂળ બંને હાસ્ય એક સાથે પણ એમના નિબંધોમાંથી પ્રાપ્ત થાય છે. આ હાસ્ય લેખકે ટૂચકા, પ્રતિકૃતિ, શ્લેષ, વ્યંગ, શબ્દરમત, વક્રોક્તિ, અસંગતિ, અતિશયોક્તિ વગેરેને વગેરે જે હાસ્યના તમામ ઓજારો છે, સાધનો છે, એ તમામને વાપરી ઉત્તમ હાસ્યનું નિર્માણ કર્યું છે. એક વિવેચકે કહ્યું છે કે જો હાસ્ય નિષ્પન્ન કરવાની સો યુક્તિઓ હોય તો પ્રેમાનંદને એકસો ને એકની ખબર છે.
જો પ્રેમાનંદ માટે આ વિધાન સો ટકા સાચું હોય તો જ્યોતીન્દ્ર દવે માટે આ વિધાન એકસો ને એક ટકા સાચું છે. જ્યોતીન્દ્ર આટલા ઊંચા સ્થાને બિરાજે છે એમાં એમની બહુમુખી પ્રતિભા જવાબદાર છે. એમના હાસ્યકારને એમનામાં રહેલો પંડિત ચિત્ત કરી શકે છે. થોડીક બીજી વાતો પણ કરીએ. જ્યોતીન્દ્ર દવે આપણી સાહિત્યની હાસ્ય યાત્રામાં અજોડ છે. એમની આંતરિક લીલામાં આનંદ માણવાના ઉભરાતા તત્વને કારણે એ અજોડ છે. જ્યોતીન્દ્ર ઉત્કટ ઉત્કટપણે અંતર્મુખ છે. બહિર્મુખ દેખાવાના એમના પ્રયત્નો, લગભગ સફળ દેખાતા પ્રયત્નો એમની અંતર્મુખતાને વિચક્ષણ વાચકની નજરે શોભાવે છે. સો વર્ષ પછી જો કોઈની હાસ્યકૃતિઓ એટલી ને એટલી જ આસ્વાદ્ય રહેવાની હોય તો કદાચ પ્રેમાનંદ અને જ્યોતીન્દ્ર દવેની. પ્રેમાનંદની કારણ એણે પોતાની કશી વાત કર્યા વગર સમગ્ર સૃષ્ટિની વાત કરી છે એટલે, અને જ્યોતીન્દ્રની એટલા માટે કે એમણે આસપાસની સૃષ્ટિના બહાને પોતાના અંતરનું હાસ્ય આલેખ્યું છે એટલા માટે. જ્યોતીન્દ્રને વાંચનારા બે વર્ગ છે. આ બંને વર્ગને રીઝવવાની એમની શક્તિ છે, વૃત્તિ પણ ખરી. એમના લેખો વાંચીને કે પ્રવચનો સાંભળીને આપોઆપ હસી લે તે એક વર્ગ, જેની અંદર સ્થૂળ હાસ્યનું તત્વ વધારે હોય એવા, દાખલા તરીકે મહાભારત એક દ્રષ્ટિ, અવસ્તુ દર્શન, એ તમને હસાવશે. દર્શક સર્વનામનો પહેલી પહેલોવાળો સંવાદ પણ તમને ખડખડાટ હસાવશે. બાટલીનો બૂચ ખોલવાના પરાક્રમમાં લેખક તમને એક નાના કામમાં જોડે જોતરી દેશે. પણ મારી વ્યાયામ સાધના જેવા લેખોની અંદર, બુદ્ધિની કસોટી જેવા લેખોની અંદર એક મર્મભર્યું હાસ્ય છે. જ્યોતીન્દ્ર દવે મનુષ્ય જીવનની વિવેચના કરે છે, પણ અગંભીર રહીને કરે છે. એમાં પોતાના જ્ઞાન અને પાંડિત્યનો વિનિયોગ કરે છે, પણ પાંડિત્ય દર્શનનો મોહ કે પાંડિત્યનો ભાર વગર, કારણ કે એમની દરેક પ્રવૃત્તિ કેવળ આનંદલક્ષી હોય છે. શરીરે અને વજનમાં હળવા એવા જ્યોતીન્દ્રભાઈ સ્વભાવે પણ હળવા છે.
એમના વક્તવ્યમાં વિચારનું જે સુવર્ણ છે એ લગડી રૂપે, એટલે કે ઘન રૂપે નથી, પણ સમગ્ર વક્તવ્યમાં ઉઠાવદાર રીતે સૂક્ષ્મ કણો રૂપે અથવા પુષ્પની સુગંધની જેમ એ વ્યાપ્ત છે. જ્યોતીન્દ્ર દવે આપણા હસતા ફિલસૂફ છે. જીવનનો આરંભ રુદનથી થાય છે. બાળક જન્મતા વેત રડે છે. ન રડવું હોય તો એને રડાવવામાં આવે છે. માનવી મૃત્યુ પામે ત્યારે બધાને રડાવીને ચાલ્યો જાય છે. જીવનના આરંભ અને અંત એ બંને રુદનથી સભર છે. તો જીવન સરિતાનો પ્રવાહ પણ કરુણ રસથી ઉછળતો હોય છે. કરુણ રસ સાહિત્યમાં જ નહીં, જીવનમાં પણ સ્થાયી તત્વ છે. આ કરુણ રસથી ઉછળતી આપણી જીવન સરિતા પર જ્યોતીન્દ્ર દવે હાસ્યનો જબરદસ્ત સેતુ રચે છે. તાટસ્થ્યની ફિલસૂફી અને બૌદ્ધિક દ્રષ્ટિ આ સેતુનું પ્રાણ તત્વ છે અથવા પ્રધાન ઘટક તત્વ છે. જીવન અને જગત પ્રત્યે જ્યોતીન્દ્ર દવેનો અભિગમ પણ સાદ્યંત આ ફિલસૂફી અને દ્રષ્ટિથી અંકિત છે. એ પોતા પ્રત્યે ઓબ્જેક્ટિવ રહી જાત પ્રત્યે હસી શકે છે અને આપણને હસાવી શકે છે. ગુજરાતને લગભગ ચાર પાંચ દાયકા સુધી એમણે હસાવ્યું. એમાં એમની વિશિષ્ટ શક્તિ સર્જક પ્રતિભા અને હાસ્યવૃત્તિ કારણભૂત રહ્યા છે. હળવા રહી તેઓ જીવન અને જગતને મૂલવી શકે છે. નિર્દંશ કટાક્ષ કરી તેઓ માનવ સ્વભાવના, રૂઢિના અને રિવાજોના વૈચિત્રને તેમજ માનવ બુદ્ધિની અપૂર્ણતાને પ્રગટ કરી શકે છે. તેમનો હાસ્યરસ સ્વાશ્રયી છે, લોકાશ્રયી પણ છે. લોકાશ્રયી છે ત્યાં પણ લોક પ્રત્યે એમની ભારોભાર સહાનુભૂતિ પ્રવર્તે છે અને તેથી જ વિનોદ વિષયભૂત વ્યક્તિ પણ એમની રમૂજથી આનંદ અનુભવે છે. અતિશયોક્તિ કરીને પણ તેઓ વસ્તુમાં રહેલા સૂક્ષ્મ સત્યને ઉપસાવી શકે છે. આપણા સમર્થ વિદ્વાન શ્રી રામપ્રસાદ બક્ષી કહે છે તેમ અલંકારોને પણ શ્રી જ્યોતીન્દ્ર હાસ્યરસના પરિચારકો, પરિચારક એટલે નોકર, બનાવે છે. એમના ઉપમા, રૂપક, વ્યાજ સ્તુતિ વગેરે અલંકારો સચોટ તો હોય છે, એ ઉપરાંત વિષયની વિશદતા વધારનારા હોય છે, છતાં એમાં અસાધારણતા જોવા મળે છે. એમના હાથમાં અથવા એમની વાણીમાં શ્લેષ કેવળ વિનોદકર કે ચમત્કૃતિકર નથી રહેતો, પણ દૂર દૂર રહેતા બે વિષયોને સાંધનારો સેતુ બની જાય છે. જે બે વસ્તુઓ વચ્ચે લેશ પણ સામ્ય પરખાતું ન હોય એ બે વસ્તુને શ્લેષની કડી વડે સાંકળી લઈ જ્યોતીન્દ્ર વિલક્ષણ તર્કયુક્તિ વડે લેખનો વિસ્તાર સાધે છે. મને શું ખબર આ લોકો ખાડાને અખાડો કહેતા હશે.
રામપ્રસાદ બક્ષી કહે છે, હાસ્યને ખીલવવાની જ્યોતિન્દ્રની પ્રક્રિયા યથાસ્થિત પ્રતિબિંબ ઝીલનારી આરસી જેવી નહીં, પણ બિંબનું વિકૃત પ્રતિબિંબ દેખાડનાર આરસી જેવી છે. આરસી એટલે અરીસો. એમનો વક્તૃત્વનિષ્ઠ હાસ્યરસ વાણીમાંથી નીપજે છે, એની પાછળ એમની એ શક્તિ રહેલી છે. પ્રકૃતિથી જ્યોતીન્દ્ર દવે છિદ્રાન્વેષી નથી, એટલે કે બીજાનો વાંક જોનારા નથી. ઉલટા તેઓ તો ગુણાનુરાગી છે. છતાં વસ્તુના છિદ્રો અર્થાત પોલાપણું તેઓ તુરંત પારખી શકે છે. શું સાહિત્યકૃતિની કે જન સ્વભાવની અથવા પરિચિત વ્યક્તિની કે ભોજનની વિવેચના કરતી વેળા તેના ઉત્તમાંશો ઉત્તમ અંશો અને ખૂબીઓ દર્શાવતા દર્શાવતા ઝીણી નજરે પકડેલી ખામીઓ પણ તેઓ દર્શાવે છે અને અગંભીર રીતે પૂર્ણ સમભાવથી એને દર્શાવે છે. જ્યોતિન્દ્રના સમભાવ અને ઉષ્માભર્યા વચનોને પરિણામે સર્જક અને ભાવક વચ્ચે સદભાવનો સેતુ રચાય છે. જ્યોતિન્દ્ર સાહિત્યના સમાલોચક છે, પણ એના કરતાંય જીવનના વિવેચક એ વધારે છે અને જીવનની વિવેચનાનો વિષય પણ તેઓ વધારે તો પોતાની જાતને જ બનાવે છે. એમ કરવા પાછળ આપ વડાઈ દાખવવાની કે જાતનું મહત્ત્વ વધારવાની, અહમ પોષવાની એવી કોઈ વૃત્તિનું દર્શન નથી થતું. એવી વૃત્તિનું આરોપણ એમનામાં થઈ શકે એમ નથી. હકીકતે તો એ રીતે એ મનુષ્ય માત્રને પોતાની નબળાઈઓ બતાવે છે. પ્રથમ તું તારી જાતને ઓળખ એ સૂત્રને અનુસરતા હોય એમ જ્યોતિન્દ્ર આત્મનિરીક્ષણ અને આત્મપ્રદર્શન દ્વારા જન સ્વભાવ અને જનમાનસનું દર્શન કરાવે છે. એ દર્શન અતિશયોક્તિપૂર્ણ અને વક્રોક્તિપૂર્ણ છે, પણ છતાંય એ એટલું જ વાસ્તવિક પણ છે એ આપણે સ્વીકારવું પડે. એમના હાસ્યરસમાં એમનું એક આગવું ચિંતન ભળી ગયેલું છે. જેટલી આસાનીથી તેઓ તત્વજ્ઞાનની અને સાહિત્યના સ્વરૂપોની વિદ્વતાભરી ચર્ચા કરી શકે છે, એટલી જ સરળતાથી તર્કબુદ્ધિથી ચોરોના, શેખચલ્લીઓનો અને ભિખારીઓનો બચાવ પણ કરી શકે છે. વિષયની અંદર બીજા વિષય પર જઈ ચડવું એ પણ એમના નિબંધનું એક લક્ષણ છે. છતાંય ઉસ્તાદ ગવૈયો આડી અવળી અને જટિલ એવી અનેક તાન લઈ પાછો સમ પર આવી શકે એમ જ્યોતિન્દ્ર દવે અનેક વિષય પર આડીઅવળી અનેક વાતો કરી પાછા પોતાના વિષય પર પાછા આવે છે અને વિષયનું સમાપન કરતા કોઈએ કલ્પ્યું ન હોય એવું નાનકડું પણ તત્વ દ્રષ્ટિએ સંગીન એવું સત્ય સ્થાપી ગાંભીર્ય અને અગંભીરતા બંનેની સમતુલા જાળવી શકે છે. સાહિત્ય અને જ્ઞાન એમને મળ એમના મને કેવળ સાધના છે. સાધ્ય છે માત્ર જીવનનો આનંદ અને ઉલ્લાસ, જે એમના હાસ્ય નિબંધમાં ક્યારેક સ્મિત પ્રેરીને, ક્યારેક ખડખડાટ હાસ્ય જન્માવીને ભાવકને એમણે હંમેશા નિર્દંશ નિર્મળ આનંદ આપ્યો છે.